Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે ટ્રાયેંગ્યુલર નંબર વિશે જોવા માંગીએ છીએ કે ટ્રાયેંગ્યુલર બની શકે એવી સંખ્યાઓ કઈ છે એના વિશે જોઈએ કે ટ્રાયેંગ્યુલર નંબર એટલે શું. તો ટ્રાયેંગ્યુલર નંબરનો મતલબ થાય છે કે બિંદુઓથી ત્રિકોણ બનાવી શકાય એવી સંખ્યાઓ ટ્રાયેંગ્યુલર નંબર કહેવામાં આવે છે. તો જો આપણે અમુક ટ્રાયેંગ્યુલર નંબર જોઈએ તો આ બધા ટ્રાયેંગ્યુલર નંબર છે. એક એ ટ્રાયેંગ્યુલર નંબર છે, કેમ? કારણ કે એક બિંદુનું આમ નાનું ત્રિકોણ બની શકે છે. ત્રણ જો ડોટ મારીએ આપણે તો એનાથી ત્રિકોણ બની શકે. પણ અહીંયા આપણે જોઈએ કે બે એ ટ્રાયેંગ્યુલર નંબર નથી, કેમ? કારણ કે બે જો આપણે અહીંયા બે ડોટ કરીએ તો એ ત્રિકોણનો જે આકાર છે એ નથી લેતો અને એટલા માટે એને આપણે ટ્રાયેંગ્યુલર નંબર નથી ગણતા. પણ જો ત્રણ છે એમાં ત્રિકોણ બને છે એટલે આપણે એને ટ્રાયેંગ્યુલર નંબર લઈએ છીએ. પછી ચાર અને પાંચ બંને સંખ્યા એવી છે કે જો આપણે ચાર અહીંયા ડોટ મારેલા હશે તો એ ત્રિકોણ નહીં બને, અને એવી જ રીતે પાંચ ડોટ મારેલા હશે તો પણ ત્રિકોણ નહીં બને. પણ છ ડોટ મારેલા હશે તો તમે અહીં જોઈ શકો છો કે આ રીતનો ત્રિકોણ બનશે. એટલે છ જે છે એ ટ્રાયેંગ્યુલર નંબર છે. ત્યાર પછી સાત, આઠ, નવ એ ટ્રાયેંગ્યુલર નંબર નથી, પણ પાછા દસ નંબર એ ટ્રાયેંગ્યુલર નંબર છે કે આમ આખો મોટો એક ટ્રાયેંગલ બનીને આપણને બતાવશે. તો આ રીતે કયા નંબરોથી આવો ત્રિકોણ આપણે બનાવી શકીએ, બિંદુઓનો ત્રિકોણ આપણે કયા નંબરોથી બનાવી શકીએ એ આપણે શોધવું હોય તો એની માટેનો પ્રોગ્રામ આપણે લખવા માંગીએ છીએ. તો એમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર આપણે એકસો ને બેતાલીસ નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું અને એકસો ને બેતાલીસ નંબરના પ્રોગ્રામ આપણી માટે ટ્રાયેંગ્યુલર નંબરનો પ્રોગ્રામ છે. હું પહેલાં એને રન કરીને બતાવું તમને કે કેવું દેખાશે, અને અહીંયા તમને જોવા મળશે કે આ ટ્રાયેંગ્યુલર નંબર આપણે પ્રિન્ટ કરવામાં, જેમ કે એક છે એ ટ્રાયેંગ્યુલર નંબર છે, ત્યાર પછી જે બીજો ટ્રાયેંગ્યુલર નંબર છે ત્રણ છે, ત્રીજો ટ્રાયેંગ્યુલર નંબર છે છ છે, ચોથો ટ્રાયેંગલ નંબર દસ છે, પછી અગિયાર બાર કોઈ નથી આવતા અને પંદર આપણને ટ્રાયેંગ્યુલર. તો આ રીતે આટલા ટ્રાયેંગ્યુલર નંબર આપણને જોવા મળે છે. તો હવે આ ટ્રાયેંગ્યુલર નંબર આપણે કેવી રીતે શોધ્યા છે? તો ટ્રાયેંગ્યુલર નંબરનું ટેબલ પ્રિન્ટ કરવા માટે આ બધા વેરિયેબલ લીધા, એક નંબર માટેનું વેરિયેબલ અને એક ટીએન એ ટ્રાયેંગ્યુલર નંબર છે કે નહીં એની માટે જીરો લીધું આપણે. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કર્યું અને આપણે ટેબલ ઓફ ટ્રાયેંગ્યુલર નંબર એવું મેસેજ નાખ્યો, નંબર અને ટ્રાયેંગ્યુલર નંબર એવા બે હેડિંગ નાખ્યું અને ત્યાર પછી આપણે ફોર loop લીધી. ફોર આપણે વનથી શરૂ કરીએ છીએ કે number equal to one, number less than ten, આપણે પહેલાં દસ ટ્રાયેંગ્યુલર નંબર જોઈએ છે એટલા માટે. ત્યાર પછી આપણે નંબરને પ્લસ પ્લસ કર્યું અને ત્યાર પછી આપણે એ કરીએ છીએ કે ટીએન એટલે કે triangular number equal to triangular number plus number. એટલે પહેલી વખતમાં આપણે જોઈશું તો ટીએન જીરો હતું અને નંબર છે એ વન હતું, એટલે અહીંયા વન આવશે એટલે પહેલો આપણે નંબર જોવા મળશે એ વન સ્ટોર થઈને એને પ્રિન્ટ કરી દઈશું આપણે અને ત્યાર પછી આપણે પાછા ઉપર જતા રહીશું. તો આપણે નંબરને પ્લસ પ્લસ કરીશું એટલે નંબર ટુ થઈ જશે. તો હવે આ વખતે ટીએન વન હતો અને ઓલરેડી વન પછી આ ટુ એડ થશે એટલે થ્રી થઈ જશે, એમ અહીંયા થ્રી સ્ટોર થઈ જશે. તો એમ જ્યારે આપણે આખી loop પૂરી કરીશું તો દસ ટ્રાયંગ્યુલર નંબર આપણને અહીંયાથી પ્રિન્ટ થતા જોવા મળશે. તો એકદમ સાદો પ્રોગ્રામ છે આપણો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।